જેથી ત્યાં પરિવારજનો પણ ગોત્રી મેડિકલ ખાતે આવી પહોંચ્યા હતા ધારો ફ્લેટ છે પાણીની ટાંકી ત્યાં આગળ એક મારા મારા ધારો ફ્લેટ ની નીચે થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે નો યુપી થી છે મહિનો થયો છે એમના રહેવા આવ્યો છે પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો ભાઈને કઈ બોલ્યો તો પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો કાર્ય નથી ને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહ્યો ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાણતા નહીં યુપીવાળા હું કેવી રીતે મેઘી શકે છે કોની ગાડી તો ભાઈ આ બાબત થી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તું એસ હો તો ગ્રુપમાં બોલના તો છીએ એક વાર તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈ ને બધું આમ તેમ થયું

અમને નહીં ખબર શું કરે છે કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ અમે કોને ઓળખતા સાથે વાત પણ નથી કરતા ઓળખતા અમાર તો એવું છે ને કે ક્યારે સાથે કોઈ ઝઘડો બી નહી થતો એટલી શાંત સોસાયટી છે બઉ શાંત છે એમાં કઈ ઝઘડો વગેરે કઈ થતો જ નહીં હતો મારો ભાઈ ઓફિસ ઓફિસમાં જોબ કરતો હતો ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે એ આજે એની રજા હતી તો બી આખો દિવસ રેપીડો માં બપોરે ઘરે આવ્યો હતો એ રેપીડો કરીને ઘરે આવ્યો અને એટલામાં બપોરે આવીને ડાયરેક્ટ સુઈ ગયો મને ખબર નહિ અમારે કઈ બાબત થઈ હશે તો એવી રીતે તો સાંજે કઈ ગયો હશે દીદી ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચડતો હતો એટલા માટે પેલો રેડી જતો અને અહીંયા ગામ મારી નાખ્યો એને મારો એક જ ગામ મારો છે મોટો જે અહીંયા આખું અને ત્યાં જ એનું મારા ભાઈ થઈ ગયો અને એની સાથે બે ત્રણ જણ હતા ધારો આફ્રેલ ધારો આફ્રેલ

મારું નામ આકાશ ગુરપાને છે અને મારું મારે જે ભાઈ એ મૃત્યુ પામ્યો છે અક્ષય ગુરપાને છે સમગ્ર મામલો એવો છે કે અક્ષય નરેન્દ્રભાઈ ગુરપાને જે ભાઈલી વિસ્તારમાં રહે છે અને સોસાયટીમાં પાર્કિંગ બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને સાડા આઠ વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર સિંધે છે એમને એમને છાતીના ભાગે એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન હોસ્પિટલમાં લાવતા એમનું મરણ થયેલ છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી ચાલુમાં છે આરોપીને અટક કરાવી હાલ ફરિયાદ લેવાનો પ્રોસિજર ચાલુ છે અને એ બાદ એને અટકની કાર્યવાહી કરવામાં આવનાર છે ઓળખતા એવું કઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢ એક માસથી ત્યાં રહેવા આવેલી હતી એમના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં છે ને રૂની આ એક ત્યાં એકબીજાને મળતા પેલા સામેવાળાએ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધું અને એ ટાઈપનું બનાવ બનેલ છે તમારી માહિતી મળી એ હાલ ચાલુ છે તપાસ ચાલુ છે જે ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે એનું પીએમ કરાવવાની પણ આગળની કાર્યવાહી ચાલુ આવશે ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવે છે કે બેથી ત્રણ વ્યક્તિઓ એ તપાસમાં ખુલશે તે પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ